જે જે વ્યક્તિ અત્યારે ધરપકડ કરવામાં આવી છે ગઈકાલે સાંજે જ્યારે એલસીબીની ટીમ એ વાહન ચેકિંગમાં હતી એ દરમિયાન તેઓને એક બાતમી મળેલી કે ટાટા હેરિયર ગાડીમાં જે શખ્સ છે અશ્વિન અશ્વિન કુમાર જલો ઉર્ફે જલો ઠક્કર એ પોતાની ગાડીમાં એમડી ડ્રગ્સ જે મેડ્રોન ડ્રગ્સ છે એ લઈ જઈ રહ્યો છે જેના આધારે વોચ ગોઠવી અને એ ગાડીની ઝડપથી લેતા તેમાંથી ત્રેવીસ પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ એટલે બે પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનું એમડી ડ્રગ મળી આવ્યું હતું અને આ ટાટા હેરિયટ ગાડી પણ આ બાબતે કબજે કરેલી છે આ જે ડ્રગ છે એ અમદાવાદથી લઈ અને એ બરોડા તરફ જઈ રહ્યો હતો વચ્ચે આપણે ઇન્ટરસેપ્ટ કરી અને પકડી પાડ્યું છે એ રાજસ્થાનથી લાવેલા ખૂબ વાત પ્રાથમિક તપાસમાં જાણવા મળે છે અશ્વિન જે પકડાયો છે એની વાત કરું તો એ બે હજાર ત્રેવીસમાં પણ એનડી પીએસના ગુનામાં પકડાયેલો છે જેમાં અઢી મહિનાથી એ જમીન ઉપર છે તો સંપૂર્ણ વિગત ધ્યાને લઈ અને ટોટલ સાત પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ એ કવર કરવામાં આવે છે એ બાબતની વધારે પૂછપરછ ચાલુ છે